બનાસકાંઠાના વડગામમાં નિર્માણાધીન બ્રિજનો સ્લેબ ધરાશાયી થયો છે. બ્રિજનો સ્લેબ અચાનક ધરાશાયી થતા ચાર શ્રમિકો દબાયા હોવાની માહિતી મળી રહી છે. છાપરા નીચે દબાયેલા શ્રમિકોને આસપાસના લોકોએ બહાર કાઢ્યા છે. ઘટનામાં એક શ્રમિક ગંભીર, જ્યારે ત્રણને સામાન્ય ઈજા પહોંચી છે. તો બનાસકાંઠાના વડગામની આ ઘટના સામે આવી છે, જ્યાં નિર્માણાધીન બ્રિજનો સ્લેબ અચાનક જ ધરાશાયી થયો છે અને બ્રિજનો સ્લેબ અચાનક ધરાશાયી થતા ચાર શ્રમિકો દબાયા હોવાની માહિતી મળી રહી છે. છાપરા નીચે દબાયેલા શ્રમિકોને આસપાસના લોકોએ બહાર કાઢ્યા છે અને ઘટનામાં એક શ્રમિકની ગંભીર હાલત જણાઈ રહી છે, જ્યારે અન્ય ત્રણને સામાન્ય ઈજા પહોંચી છે. બ્રિજનો સ્લેબ અચાનક જ ધરાશાયી થયો છે અને ત્યાં કામ કરતા ચાર શ્રમિકો ત્યાં દબાયા હતા. વધુ માહિતી સાથે સંવાદદાતા મોગજી જોડાઈ ગયા છે. મોગજી, વડગામમાં નિર્માણાધીન બ્રિજનો સ્લેબ ધરાશાયી થયો છે, જેમાં એક શ્રમિકની ગંભીર હાલત છે, જ્યારે ત્રણને સામાન્ય ઈજા પહોંચી છે.
વડગામ તાલુકાના સાપી હાઈવે પરનો બનાવ સામે આવ્યો છે. સાપી હાઈવે પર નવીન જે પુલ બનાવવાની કામગીરી દરમિયાન જે ઘટના સામે આવી છે, ખિલાસરીનું જે સાપરું હોય, જે અત્યારે કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું છે, તે સાપરું અચાનક પડતા ચાર શ્રમિકો દબાયા હતા, જેમાં આસપાસના લોકોએ ખિલાડી નીચે જે દબાયેલા લોકો હતા તેમને બહાર કાઢવાની તજવીજ હાથ ધરી હતી. જે શ્રમિકો હતા એમાં ત્રણ શ્રમિકોને નાની મોટી ઈજા પહોંચી છે, જ્યારે એક શ્રમિકને ગંભીર ઈજા પહોંચતા તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. એટલે કે અત્યારે જે સાપી હાઈવે ઉપર જે કામ ચાલી રહ્યું છે, જે પુલનું, જે પુલની કામગીરી દરમિયાન આ જે કિલાસરીનું જે સ્ટ્રક્ચર બનાવેલું હતું તે ઢળી પડ્યું હતું અને નીચે જે શ્રમિકો હતા તે દબાઈ ગયા હતા, અને ત્યારે આ ઘટના જે સામે આવી હતી અને જેને લઈને તમામ જે લોકો હાજર હતા તેમના દ્વારા શ્રમિકોને બહાર કાઢવામાં આવ્યા હતા અને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જી
જી, આભાર મોગજી વિગત આપવા બદલ.